સુરતના વન વિભાગ મહિલા આરએફઓ અધિકારી પુત્ર સાથે કારમાં સવાર હતા ત્યારે તેમના માથામાં ગોળી વાગી હતી જેથી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા તેમના મગજના ભાગેથી ગોળી બહાર કઢાઈ હતી હાલ 72 કલાકથી સ્થિતિ ક્રિટિકલ હોવાનું સામે આવ્યું છે સુરતમાં અડજણ વન વિભાગના ઓફિસમાં આરએફઓ તરીકે ફરજ બજાવતા સોનલ સોલંકી ગુરુવાર 6 નવેમ્બર કામરેજ જોખા રોડ પર પોતાની કારમાંથી માથામાં ગોળી વાગેલી અને લોહી લોહાણ હાલતમાં મળી આવ્યા સોનલબેન પાંચ વર્ષીય પુત્ર સાથે કામરેજના જોખા ગામથી કારમાં અડાજણ જવા નીકળ્યા રસ્તામાં ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા મહિલા આરએફઓને ને કાનના નીચેના ભાગે વાગેલી ગોળી ડાબી બાજુ મગજના ભાગે અટકી ગઈ હતી હોસ્પિટલમાં કાઢવામાં આવી હાલ મહિલા અધિકારીની બોતેર કલાકથી ક્રિટિકલ છે બીજી તરફ મહિલા આરએફઓનું કૌટુંબિક ઝઘડો પતિ સાથે ચાલી રહ્યો હોય કોર્ટમાં કેસ હોવાનું સામે આવ્યું છે તો મહિલા આરએફઓના પતિ સુરત આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બચાવે છે સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ સાથે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા ડીવાય એસપી પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે સર ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે બ્યુરો રિપોર્ટ અસનાઈ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે